કે અત્યાર સુધી તમે આ શું ભણ્યા? આ રોમનમાં એક હતું ને, એ ઇક્વિટીને જવાબદારી. હવે રોમનમાં બે દેખાય, આ રોમનમાં બે મિલકતો ભણવાનું છે. રોમનમાં બે મિલકતો, મિલકતો પાછી બે છે, એ પણ બિન ચાલુ અને ચાલુ. મિલકતો પણ પાછી બે છે, બિન ચાલુ અને આ ચાલુ. બિન ચાલુ મિલકતો, ચાલુ મિલકતો બે. હવે બિન ચાલુની અંદર પણ પાછા ચાર પ્રકાર પડે. એમાં પહેલો પ્રકાર આવે કાયમી. કાયમીમાં પાછા બે પ્રકાર પડે, દ્રશ્ય અને અદ્રશ્ય. હવે દ્રશ્ય એટલે જમીન, મકાન, પ્લાન્ટ, યંત્ર, ફર્નિચર, ફિક્ચર્સ, એ બધું દ્રશ્ય. હવે અદ્રશ્ય, અદ્રશ્યમાં આવે પાઘડી, patent, trademark, copyright, franchises, licence, software વગેરે વગેરે. પછી આવે છે આ બિનચાલુ રોકાણો. બિનચાલુ રોકાણો એટલે કે જે લાંબા ગાળાના રોકાણો છે, બાર માસ કરતા વધારે સમય માટે તમે જે નાણાંનું રોકાણ કર્યું છે એ બધા લાંબા ગાળાના રોકાણ, શેર્સમાં રોકાણ, ડિબેન્ચરમાં રોકાણ, પ્રોવિડન્ટ ફંડમાં રોકાણ, કે જે બાર માસથી વધારે સમય માટેનું જે રોકાણ છે એવું બિન ચાલુ રોકાણ, એટલે કે લાંબા ગાળાનું રોકાણ. પછી વાત કરીએ આપણે લાંબા ગાળાની લોન અને ધિરાણ. કઈ? લાંબા ગાળાની લોન અને ધિરાણ. તો લાંબા ગાળાની લોન અને ધિરાણ તેના માટે ત્યાં શેડ્યુલમાં જઈને આપણે જોઈને વ્યવસ્થિત સમજાય ત્યારે તમને ખ્યાલ પડશે. અને અન્ય બિન ચાલુ મિલકતો એટલે લાંબા ગાળાની મિલકતો. તો પહેલા વાત કરીએ બિન ચાલુની અંદર કોણ આવે છે? કાયમી, જેમાં દ્રશ્ય અદ્રશ્ય, બિન ચાલુ રોકાણ, લાંબા ગાળાની લોન અને ધિરાણ, અન્ય બિન ચાલુ મિલકતો. હવે આટલું આવે છે બિન ચાલુ મિલકતમાં. હવે એનું જે નોંધ નંબર દસ, અગિયાર, આ બાર, તેર અને આ ચૌદ બને છે. હવે કેવી રીતે? તો નીચે જઈને જોઈએ તો તમને ખ્યાલ આવે કે રોમનમાં નંબર હવે મિલકતો, એમાં પાલું બિન ચાલુ મિલકતો, બિન ચાલુ મિલકતોમાં એ ફોર એપલ કાયમી મિલકત, જેમાં દ્રશ્ય અદ્રશ્ય. તો દ્રશ્ય અદ્રશ્યમાં કોણ આવે? હા, જો આવ્યું મિલકતો કાયમી. કાયમીમાં પાછું કયું? દ્રશ્ય અદ્રશ્ય. દ્રશ્યમાં મેં તમને જે કહ્યું એમ જમીન, મકાન, પ્લાન્ટ યંત્રો, ફર્નિચર પિક્ચર્સ, વાહનો, સાધન સરંજામ, ભાડાપટ્ટો. આ કાયમી એટલે કે દ્રશ્ય. અદ્રશ્યમાં કોણ આવ્યું? પાઘડી, patent, trademark, copyright, licence, software, franchises. આ બધાનો સરવાળો કરીને ત્યાં નોંધ નંબરમાં તમારે લખવાનો હોય છે. હવે જો પહેલું શું હતું ખબર છે?
રોમનમાં નંબર બે મિલકતો, એમાં કાયમી મિલકતો અને એમાં દ્રશ્ય અને અદ્રશ્ય. બીજું એમાં બી ફોર બબલી, બિનચાલુ રોકાણો. બિનચાલુ રોકાણો એટલે લાંબા સમયના રોકાણો ક્યાં થાય? એક પ્રોવિડન્ટ ફંડના રોકાણો, બે ડિબેન્ચર પરત નીતિના રોકાણો, ત્રણ ગૌણ કંપનીના શેર્સમાં રોકાણ, જેને સિસ્ટર કન્સર્ન સિસ્ટર કંપની પણ કહે છે, અન્ય કંપનીના શેર કે ડિબેન્ચરમાં રોકાણ, બેંકમાં બાંધી મુદતની થાપણ, એટલે કે બેંકમાં જે તમે એફડી કરાવો છો ને એફડી ની જ વાત ચાલે છે અહીંયા, પરંતુ એફડી બે પ્રકારની હોય, એક બે બાર માસથી ઓછા સમયની, બીજી બાર માસથી વધારે સમયની. તો બાર માસથી વધારે સમયની જે એફડી હોય અહીંયા બિનચાલુ રોકાણમાં આવે. સરકારી જામીનગીરી, મ્યુચ્યુઅલ ફંડના યુનિટ્સ, આ બધું કયું બાર માસથી વધારે સમયનું જે હોય એની અહીંયા ચાલે છે વાત. ઓકે, ત્યારબાદ આવ્યું એના પછી, કારણ કે જો રોમનમાં નંબર બે મિલકતો, એમાં આવે કાયમી મિલકતો, કાયમીમાં દ્રશ્ય અદ્રશ્ય, પછી આવે બિનચાલુ રોકાણો જેમાં પ્રોવિડન્ટ ફંડના, ડિબેન્ચર પર રોણ કંપનીના શેર, ડિબેન્ચર વગેરે વગેરે વગેરે. અને પછી હતું લાંબા ગાળાની લોન અને ધિરાણ. લાંબા ગાળાની લોન અને ધિરાણ એટલે પહેલા તો આવે કર્મચારીને આપેલી લોન. તમારો કોઈ કર્મચારી હોય એને તમે બાર માસથી વધારે સમય માટે લોન આપી હોય તો. પછી આવે છે કસ્ટમ ડિપોઝિટ, ટેલિફોન ડિપોઝિટ અને ઇલેક્ટ્રિક ડિપોઝિટ. ઓકે, તો હવે આપણે વાત શું કરવાની છે કે કસ્ટમ, ટેલિફોન અને ઇલેક્ટ્રિક ડિપોઝિટ માટે તો તમારે એને શોર્ટમાં યાદ રાખવાનું છે કે લાંબા ગાળાની લોન અને ધિરાણ તમે કોઈને આપો, આપવાની વાત છે, લેવાની વાત નથી. લાંબા ગાળાની લોન અને ધિરાણ તમે લાંબા ગાળા માટે કોઈને પૈસા ઉધાર ઉછીને આપો તો તમને શું થાય? એટેક આવે. શું થાય? એટેક આવે. એ સાહેબ, લાંબા ગાળાની લોન અને ધિરાણ આપે તો એટેક આવે? યસ. કેવી રીતે એટેક આવે? Attack, E electric deposit, TET telephone deposit, ક કસ્ટમ ડિપોઝિટ. યાદ રહેશે? લાંબા ગાળા માટે કોઈને લોન ધિરાણ આપો, પૈસા ઉછીના આપશો તો એટેક આવશે. એટેક કેવી રીતે આવે? Electric, telephone, custom, attack. Electric, telephone, custom. લાંબા ગાળાની લોન ને ધિરાણ આપો તો શું થાય? એટેક આવે. ઇલેક્ટ્રોનિક, ટેલિફોન ને કસ્ટમ ડિપોઝિટ, અને પછી આવે કર્મચારીને લોન. તો જ્યાં જ્યાં મને યોગ્ય લાગે તમે આવા શબ્દો બનાવેલા છે, તમે પણ આવા શબ્દો સ્લોગન બનાવી શકો છો, તમારી મરજી. પેલામાં હતું ને પીપીજી, પછી પેલું શું હતું James Bond zero zero seven જોડે નાચ્યો, પીપીજી કામદારો. અને આ શું હતું? લાંબા ગાળાની લોન ને ધિરાણ કરો તો એટેક આવે. ઇલેક્ટ્રોનિક, ટેલિફોન, કસ્ટમ ડિપોઝિટ અને કર્મચારીને આપેલી લોન. ત્યારબાદ અન્ય બિનચાલુ મિલકતો. હવે અન્ય બિનચાલુ મિલકતોમાં આવે છે તમારે ડિબેન્ચર વટાવ, જાહેરાત ઝુંબેશ ખર્ચ, સંશોધન અને વિકાસ ખર્ચ, આવતા બાર માસ બાદ માંડી વાળવાના હોય એની. નોર્મલી આ પ્રશ્નમાં ઓછું હોય છે, આની વિગત હોતી નથી, પણ ક્યારેક હોય તો આપણે વાંચવીને યાદ રાખીએ, આપણી ફરજમાં છે. તો અન્ય બિન ચાલુ મિલકતો, અન્ય બિન ચાલુ મિલકતોમાં ડિબેન્ચર વટાવ, જાહેરાત ઝુંબેશ ખર્ચ અને સંશોધન અને વિકાસ ખર્ચ આવે છે. તો અહીંયા તમારે જે હતું એ બિન ચાલુ મિલકતોનું પૂરું થયું. જો આપણે આગળ જઈએ ફરીથી, હા, સૌથી પહેલા હતું મિલકતો, મિલકતોમાં બિનચાલુ મિલકતો, બિનચાલુમાં હતું કાયમી મિલકતો, એમાંય દ્રશ્ય અદ્રશ્ય, પછી બિનચાલુ રોકાણો, પ્રોવિડન્ટ ફંડના રોકાણો, ડિબેન્ચર પરત નીતિના રોકાણો ને શું કહેવાય શેર ડિબેન્ચર, કોણ કંપની વગેરે વગેરે. લાંબા ગાળાની લોન ને ધિરાણ, લાંબા ગાળાની લોન અને ધિરાણમાં તમને એટેક આવી જવાનું છે. લાંબા ગાળાની લોન ધિરાણમાં એટેક આવે, ઇલેક્ટ્રોનિક, ટેલિફોન, કસ્ટમ ડિપોઝિટ, કર્મચારી લોન. અન્ય બિન ચાલુ મિલકતોની અંદર જે પેલા ખર્ચા હોય ને, પ્રાથમિક ખર્ચા નહીં માંડી વાળ્યા, ડિબેન્ચર વટાવ નથી માંડી વાળ્યો, સંશોધન વિકાસ નહીં માંડી, તો એ બાર માસે એ અહીંયા આવતું હશે. તો પહેલા તો બિન ચાલુ મિલકતમાં કોણ આવે એ યાદ રાખવાનું છે. ચાર વસ્તુ આવે: કાયમી મિલકત, બિન ચાલુ રોકાણ, લાંબા ગાળાની લોન ધિરાણ અને અન્ય બિન ચાલુ મિલકતો. હવે એકચ્યુઅલી શું, તમે અહીંયા છો એટલે, બાકી જો ફેસ ટુ ફેસ હોય તો હું વિદ્યાર્થીને બોલાવડાવું છું, ચોપડીઓ બંધ રાખીને બેન્ચીસ ઉપર બેસીને દરેક વિદ્યાર્થીને કહું દરેક એકવાર બોલી જાઓ. એ દરેક વિદ્યાર્થી એકવાર બોલી જાય એટલે વસ્તુ શું થાય કે એને સરસ મજાનું તૈયાર થઈ જાય. તૈયાર કરવું જરૂરી છે. હવે અહીંયા તો વસ્તુ એવી છે કે છોકરાઓ તો બોલતા જ નહીં ને, એકલી છોકરીઓ બોલાય બોલાય કે મતલબ નથી. જોઈને જોઈને બોલે તો એમાં તો વાંધો નહીં, બોલે એ મહત્વનું છે કે બોલો તો તૈયાર થાય. તો બિન ચાલુ મિલકતોની આ વાત ચાલે છે. ચાલુ મિલકતો કે ચાલુ મિલકતોની અંદર ટોટલ આપણે જે આવે છે ચાલુ મિલકતોમાં એક ચાલુ રોકાણો, બે માલ સામગ્રી, ત્રણ વેપારી લેણા, ચાર રોકડ અને રોકડ સમકક્ષ, પાંચ ટૂંકા ગાળાની લોન અને ધિરાણ અને છ અન્ય બિન ચાલ અન્ય ચાલુ મિલકતો. અહીંયા અન્ય બિન ચાલુ હતું, અહીંયા અન્ય ચાલુ મિલકતો છે. ઓકે, પણ આટલાથી ગાડી કે થોડી પતી જાય છે, એ તો ટેલર હતા, પિક્ચર તો પીછે આ રહા હે ને, કે ભાઈ ચાલુ રોકાણ, તો ચાલુ રોકાણોમાં આવે કોણ?
તો આજે બિન ચાલુ રોકાણમાં જે હતું આમાંનું મોટા ભાગનું બધું ચાલુ રોકાણમાં આવે. પણ બિન ચાલુ રોકાણમાં શું હતું? બાર માસથી વધારે સમયનું હતું. બેંકમાં કરેલી એફડી બાર માસથી વધારે સમયની હોય તો બિન ચાલુ રોકાણમાં જાય, બાર માસથી ઓછા સમયની હોય તો ચાલુ રોકાણમાં આવે. શેર્સમાં ડિબેન્ચરમાં કરેલું રોકાણ બાર માસથી વધારે સમયનું હોય તો બિન ચાલુમાં જાય, બાર માસથી ઓછા સમયનું હોય તો ચાલુમાં આવે ને. તો આ રીતે બાયફર્કેશન કરવાનું છે બિન ચાલુ ને ચાલુ. ચલો, તો જો અહીંયા આપણે ચાલુ રોકાણની વાત કરીએ, જો આ ચાલુ રોકાણ લખ્યું છે અન્ય કંપનીના શેર કે ડિબેન્ચર, પણ શું શરત? બાર માસથી ઓછા સમયના. વેચાણ પાત્ર જામીનગીરીઓ, સરકારી જામીનગીરીઓ, મ્યુચ્યુઅલ ફંડના રોકાણ, આ બધા જ કયા? બાર માસથી ઓછા સમયના. ત્યારબાદ ચાલુ રોકાણ પછી આવે છે માલ સામગ્રી. હવે માલ સામગ્રી એટલે સ્ટોક, ભાઈ કાચા માલનો, અર્ધ તૈયાર માલનો, તૈયાર માલનો, વેપારનો, આ બધા સ્ટોક માલ સામગ્રીમાં આવે. પછી બીજું નવીનતમ આવે છૂટા ભાગો, છૂટા ઓજાર, વપરાશી સ્ટોર, માર્ગસ્થ માલ, આ બધું. હવે વિદ્યાર્થી ભૂતકાળમાં મને પ્રશ્ન પૂછેલા છે, સાહેબ આ માર્ગસ્થ માલ એટલે શું? ખબર છે કોઈ વિદ્યાર્થીને ખબર હોય તો કહો તો મને, માર્ગસ્થ માલ એટલે શું? માર્ગસ્થ માલ કોઈ નહીં બોલે, કોક તો કહો, કોઈને કઈ જરા નાનો સરખો આઈડિયા હોય તો કે ભાઈ માર્ગસ્થ માલ એટલે શું, કોઈને આઈડિયા છે? માર્ગસ્થ માલ કોઈને કઈ આઈડિયા હોય તો કહો ને, માર્ગસ્થ માલ એટલે શું? આટલા બધા જવાબ લખીને બોલો બસ. આખા સ્ટોક ના, આખા સ્ટોક જ, પણ આ કયો આખા સ્ટોક? માલ સામગ્રી એટલે આખા સ્ટોક જ છે. માલ સામગ્રીનો મતલબ જ એમ છે કે કાચા માલનો આખો સ્ટોક, તૈયાર માલનો, અર્ધ તૈયાર માલનો, વેપાર માટેનો, છૂટા ભાગનો, ઓજારોનો, વપરાશ, બધાનો આખા સ્ટોક જ છે. પણ એમાં માર્ગસ્થ માલ એટલે શું, એ શું કહેવા માંગે છે? માર્ગસ્થ માલ એટલે શું? એ માર્ગસ્થ માલ એટલે માર્ગમાં, રસ્તામાં માલ. સાહેબ હું મજાક કરો છે. યસ, રસ્તામાં માલ છે એને માર્ગસ્થ માલ કહેવાય છે. રસ્તામાં માલ એટલે રસ્તામાં રખડતો હોય કે રસ્તામાં માલ, માર્ગસ્થ માલ એટલે એક બ્રાન્ચ થી બીજી બ્રાન્ચ ઉપર, એક જગ્યાએથી બીજી, કા તમે માલ ખરીદ્યો છે બધું પહોંચો ને, તો આ એવા માલ છે કે જે આખા સ્ટોક, તમે માલ ખરીદ્યો છે, તમારા સ્ટોકમાં એ માલની ગણતરી થઈ ગઈ છે, પરંતુ તમારા ગોડાઉન ઉપર નથી, એ રસ્તામાં છે, તમારા ગોડાઉન ઉપર પહોંચી રહ્યો છે. ધારો કે તમે તમે અહીંયા ગુજરાતમાં છો, ગુજરાતમાંથી તમે તમારી કેરલાની બ્રાન્ચ ઉપર માલ મોકલો, હવે એકત્રીસ માર્ચના દિવસે જ મોકલ્યો, તો એકત્રીસ માર્ચના દિવસે તમે માલ મોકલ્યો તો તમારે અહીંયા એ માલ નથી પડ્યો, કેરલાની બ્રાન્ચ ઉપર એ માલ નથી પડ્યો, આખા સ્ટોક છે તમારો, પણ આખા સ્ટોક છેલ્લે આખા સ્ટોક એટલે શું? ફિઝિકલ વેરિફિકેશન થાય. તમને ખ્યાલ ના હોય તો I don't know, હું તમને કહી દઉં કે મોટી મોટી કંપની હોય એટલે કંપનીની અંદર શું થાય કે આખા સ્ટોક કેટલો અને એનું ફિઝિકલ વેરિફિકેશન બી થાય, કારણ કે કોઈએ ચોરી ઉચાપત કરી હોય તો ખબર પડે કે વર્ષના છેલ્લા દિવસે એકત્રીસ માર્ચના દિવસે ભાઈ સ્ટોક કેટલાનો છે ગણવામાં આવે કે ભાઈ બે આ બોટલો, તો આવી કેટલી બોટલો, ચોપડામાં હિસાબ કરી જવાનું કે ચોપડાની અંદર ચોપડા પ્રમાણે આવી એક લાખ બોટલ હોવી જોઈએ, તો ફિઝિકલી એક લાખ બોટલ ગણવી પડે કે ભાઈ એક લાખ બોટલ છે કે નહીં. અંદર વેરિએશન આવે તો પછી ચેક કરવું પડે કે કેમ આ એક લાખની જગ્યાએ એસી હજાર નીકળી, તો વીસ હજાર ક્યાં? તો કે વીસ હજાર રસ્તા માર્ગસ્થમાં, વીસ હજાર કે કેરાલાની બ્રાન્ચમાં મોકલાવા મોકલી છે, બધું ત્યાં પહોંચી નહીં ને આપણા ત્યાંથી જતી રહી છે, એટલે આપણા ત્યાં હોય નહીં અને ત્યાં પહોંચી નથી, એટલે ના ત્યાં જોવા મળે ના અહીંયા જોવા મળે, તો આને માર્ગસ્થ માલ કહે છે. તો એ પણ માલ સામગ્રી, ટૂંકમાં માલ સામગ્રીમાં સ્ટોક આવે છે. તો ચાલુ મિલકતોમાં પહેલું આવે છે ચાલુ રોકાણ, બીજું આવે છે માલ સામગ્રી, ત્રીજું આવે છે વેપારી લેણા. વેપારી દેવા કરતા એક્ઝેક્ટ ઊંધું, વેપારી દેવાની અંદર લેણદારોને દેવી ઊંડી હતું. વેપારી લેણામાં કોણ આવે? વેપારી લેણામાં દેવાદાર અને લેણી ઊંડી આવે. ઓકે, ત્યારબાદ નંબર ચારમાં આવે રોકડ અને રોકડ સમકક્ષ. સાહેબ આ રોકડ અને રોકડ સમકક્ષ એટલે શું? હાથ પર રોકડ. હાથ પર રોકડ એટલે આપણા ગલ્લામાં ગુલ્લક બોક્સમાં જે રોકડ પડી હોય એને હાથ પર રોકડ કહેવાય. બેંક સિલક, બેંકમાં પાસબુકમાં કે ચાલુ ખાતું જે ભરાય એમાં જે સિલક હોય. ચેક અને ડ્રાફ્ટ હાથ પર જે હોય, મતલબ તમને ચેક મળ્યા, ડિમાન્ડ ડ્રાફ્ટ ડીડી હાથમાં મળ્યો, પરંતુ તમે બેંકમાં એને જમા નથી કરાયો, તો એ પણ રોકડ અને રોકડ સમકક્ષમાં જ આવે છે. રોકડ અને રોકડ સમકક્ષ. ત્યારબાદ પાંચમું, જો પહેલું ચાલુ રોકાણો હતું, બરોબર, સૌથી પહેલું તમારું જે હતું એ તમારું હતું આ ચાલુ રોકાણો, બીજું તમારું હતું આ માલ સામગ્રી, ત્રીજું તમારું છે વેપારી લેણા, ચોથું રોકડ અને રોકડ સમકક્ષ, પાંચમું ટૂંકા ગાળાની લોન અને ધિરાણ. પેલું શું આવી ગયું? લાંબા ગાળાની લોન અને ધિરાણ.
બિન ચાલુ મિલકતમાં આવી ગયું લાંબા ગાળાની લોન અને ધિરાણ એટેક આવે. એવું આ ટૂંકા ગાળાની લોન અને ધિરાણ. તો ટૂંકા ગાળાની લોન અને ધિરાણ એટલે કે બાર માસથી ઓછા સમય માટે આપેલી લોન. કદાચ તમારા કર્મચારીને કે કોઈ બીજી કોઈ કંપનીને કે ક્યાંક તમે બાર માસથી ઓછા સમય માટે લોન આપી હોય અથવા કોઈ વેપારીને એડવાન્સ આપ્યા હોય. વેપારીને એડવાન્સ એટલે તમારે કોઈ વસ્તુ બનાવી છે કંપની માટે, તેના માટે તમે કોઈ વેપારીને એડવાન્સ આપ્યા હોય. ખાસ કરીને અમુક બિઝનેસ પ્રોફેશન એવા છે કે તમારે એડવાન્સ આપવા પડે. જેમ કે આપણે વાત કરીએ ફર્નિચરની, તમારે તમારા ઘરે, દુકાને કે કંપનીમાં જ્યાં બી ફર્નિચર બનાવવું હોય તો તમારે એને પૈસા એડવાન્સમાં આપવા પડે, ત્યારે તમારે ત્યાં બનાવીને મૂકી જાય. તમારે એવું છે કે ભાઈ તમે એમ કહો પેલા ઘર વખરી ફર્નિચર વાળા કે આવું ફર્નિચર, આવો સોફા સેટ અમારે ઘેર બનાવીને મોકલી દો, ના ના પડાવ બનાવીને મોકલી દઈશું, ક્યાં ના છે. એડવાન્સ તો મૂકવા કે ટેબલ ઉપર, તમે એમને એમ થોડી પેલો બનાવીને જવાનો છે કે કાલ ઉઠીને પાછળથી તમે બનાવી કે આ નહીં સારું બનાવી, નહીં ગમતું, લઈ જા, ન તમારે આમાં નહીં રાખવું. તો પેલો શું કરે, એડવાન્સ તમે એડવાન્સ તમે આપ્યા ના હોય તો તમે ગમે ત્યારે ના પાડી દો, ના ચાલે, બિચારા મહેનત કરી અને બાતલ જાય. એટલે એડવાન્સ પહેલા લે. તો આ રીતે કોઈને એડવાન્સ આપ્યા હોય તો તમારું લેણું છે, તમે એડવાન્સ આપ્યા પણ તમે કીધું એ પ્રમાણે ના બનાવ્યું, હલકી ગુણવત્તાનું બનાવ્યું, તો તમે ઓર્ડર કેન્સલ કરી શકો છો અને પૈસા પાછા માંગી શકો. પછી આવે છે અન્ય ચાલુ મિલકતો. હવે અન્ય ચાલીમાં બાકી બધું વધ્યું ઘટ્યું સબ બચા કુચા અહીંયા આતા હૈ. એક તો મળવાન બાકી આવક, મળવાન બાકી વ્યાજ, મળવાન બાકી કમિશન, મળવાન બાકી દલાલી, મળવાન બાકી, મળવાન બાકી, મળવાન બાકી, મળવાન બાકી, બધું. અગાઉથી ચૂકવેલ ખર્ચા, કોઈ પણ અગાઉથી ચૂકવેલ પગાર, અગાઉથી ચૂકવેલ વ્યાજ, અગાઉથી ચૂકવેલ કમિશન, અગાઉથી ચૂકવેલ, અગાઉથી ચૂકવેલ, અગાઉથી ચૂકવેલ, બધું અહીંયા. પછી આવતા બાર માસ દરમિયાન માંડી વાળેના જાહેરાત ઝુંબેશ, ડિબેન્ચર વટાવ અને સંશોધન વિકાસ. વિદ્યાર્થી તરીકે પાછો મનમાં પ્રશ્ન થાય, સર મનમાં પ્રશ્ન ફૂટા, આ તો અન્ય બિનચાલુમાં તમે બોલ્યા હતા, અન્ય બિનચાલુમાં આવું કહ્યું હતું, અહીંયા ફરી યાર આવું કહો છો, આ વારે ઘડી ના ચાલે, એક ને એક વસ્તુ કેમ ફરી કહો છો? એમાં બાર માસ કરતા વધારે સમય માટે કહ્યું હતું, આ બાર માસ કરતા ઓછા સમય માટે છે. બાર માસની અંદર માંડી વાળવાના હોય તો એ અન્ય ચાલુમાં આવે છે. તો ત્યાંથી જુઓ તો અન્ય ચાલુમાં જે છ હેડ આવે છે આની વાત કરું છું. ચાલુ રોકાણથી શરૂઆત થઈ આપણે. ચાલુ રોકાણો, માલ સામગ્રી, વેપારી લેણા, ચોથું રોકડ અને રોકડ સમકક્ષ, પાંચમું ટૂંકા ગાળાની લોન અને ધિરાણ અને છઠ્ઠું અન્ય ચાલુ મિલકતો. બરોબર. તો હવે આ વસ્તુ આવે છે મિલકતોમાં અને એમાં ચાલુ મિલકતોમાં. ફરીથી આપણે ત્યાં જઈએ.
હા, હવે તમે અહીંયા ધ્યાનથી જુઓ. પહેલો તો તમને આ કોઠો યાદ રહેવો જોઈએ. ફરીથી સમજાવીએ. રોમનમાં નંબર બે મિલકતો, જેમાં બે પ્રકારની છે. પહેલી છે નંબર એક બિનચાલુ અને નંબર બે ચાલુ મિલકતો. નંબર એક બિનચાલુ મિલકતોમાં એ બી સી ડી ચાર છે. કાયમી મિલકતો, દ્રશ્ય અદ્રશ્ય, બી બિનચાલુ રોકાણો, સી લાંબા ગાળાની લોન અને ધિરાણ અને ડી અન્ય બિનચાલુ મિલકતો. નંબર બે ચાલુ મિલકતો, એમાં A B C D E F છ છે. એક ચાલુ રોકાણો, બે માલ સામગ્રી, ત્રણ વેપારી લેણા, ચાર રોકડ અને રોકડ સમકક્ષ, પાંચ ટૂંકા ગાળાની લોન અને ધિરાણ અને છ અન્ય ચાલુ મિલકતો. હવે પાંચ અને છ ક્યાંથી આયા? તો અહીંયા જે સી અને ડી હતું, આ સી અને ડી એ અહીંયા ઈ અને એફ થઈ ગયું. છેલ્લા બે તો ઉપરના છેલ્લા બે છે એ અહીંયા છેલ્લા બે થશે, એટલે કે પહેલા ચાર યાદ રાખવાના. ખાલી ઉપરનામાં જે લાંબા હતું એની જગ્યાએ ટૂંકા કરવાનું. અહીંયા બિન ચાલુ હતું એની જગ્યાએ અહીંયા ચાલુ કરી દેવાનું બસ. તો પહેલા ચાલુ મિલકતમાં નંબર બે ચાલુ મિલકતમાં ચાર જ યાદ રાખવાના છે. ચ ફોર ચાલુ, ચ ફોર ચાર જ યાદ રાખવાના છે તમારે. ચાલુ રોકાણો, માલ સામગ્રી, વેપારી લેણા, રોકડ, રોકડ સમકક્ષ. પાંચમું ને છઠ્ઠું તો અહીંયાથી આવશે. આ સી માંથી લાંબાની જગ્યાએ ટૂંકા ગાળાની લોન અને ધિરાણ અને અહીંયા અન્ય બિન ચાલુની જગ્યાએ અન્ય ચાલુ મિલકતો. તો પહેલા આવડવું જોઈએ. હવે આના રિલેટેડ દાખલાને થોડી ઘણી પ્રેક્ટિસ કરી જેથી આવડે. આટલે તો હજુ હજુ પિક્ચર બાકી છે. આના પછી તમારે શું કહેવાય કે આપણે નફા નુકસાન ખાતું હજુ શીખવાનું બાકી જ તમારે. તમને બતાવી જ દઉં. આ દેખાય નફા નુકસાન ખાતું. નફા નુકસાન ખાતામાં પાછી નોંધો આવે, હે એમાંય નોંધો આવે, એ હજુ બાકી છે. ડિવાઈડ એન્ડ રૂલ, અંગ્રેજ કહે ગયે ભાગલા પાડો રાજ કરો. હા, જો આવી ગયું, બરોબર. હા, ચલો કોણ વાંચશે? રેઝ your hand, આમ હાથ ઉપર કરો, આંગળી ઉપર કરો કે હું વાંચીશ. કે કરજો, કોઈ બધા ના કરતા એવું નહીં.
હા, ચાલ આસ્થા વાંચી લે.
સર, મેં હાથ ઊંચો.
નીચે નીચેની બાકીઓ વિજય લિમિટેડના ચોપડાઓમાંથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્તરના રોજ લેવામાં આવી છે. આ બાકીઓ પરથી કંપની ધારા બે હજાર તેરના પરિશિષ્ટ ત્રણ મુજબ કંપનીના તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્તરના રોજના પાકા સરવૈયાની મિલકત બાજુ તૈયાર કરો.
હમ સ્ટોપ. હવે શું કહેવામાં આવ્યું છે કે ના રોજની બાકીઓ. હવે જો લખ્યું છે ને કંપની ધારાની બે હજાર પરિશિષ્ટ મુજબ, એટલે તમે તમારી મન મરજીથી તૈયાર કરો તો નહીં ચાલે, એ પ્રમાણે સિસ્ટમેટિક દોરવું પડશે. મને મારી વિદ્યાર્થીને અંગત સલાહ એક જ હોય છે, શું ખબર છે? હું વિદ્યાર્થીને એમ જ કહું છું કે તમે પહેલા આને શું કહેવાય કે આપણે દોરી નાખો આખું મોઢે. વિજય લિમિટેડનું ના રોજનું પાકું સરવૈયું, વિગત, નોંધ નંબર, રકમ, આ રીતે આખું દોરી નાખવાનું. પછી આ આખું બનાવી દેવાનું, મિલકતો, બિનચાલુ મિલકતો, ચાલુ મિલકતો, એબીસીડી આખું એટલે કે રટ્ટો કરી નાખવાનો, લખી નાખો. અને લખ્યા પછી પહેલા કાયમી મિલકતો, એમાં દ્રશ્ય,
દરવાજો આડો કરજે લ્યા.
એમાં
આસ્થા, મ્યુટ ઓન કર.
દ્રશ
દ્રશ્ય મિલકતો. હવે દ્રશ્યમાં શું છે ઉપર જોઈ લો તો દ્રશ્યમાં છે શું? આ રહી કાયમી મિલકતો દ્રશ્ય, જે છે તમારે આ આઠ લાખ રૂપિયા. તો જો નીચે કાયમી દ્રશ્ય આઠ લાખ રૂપિયા આ લખી. હવે આ છે અદ્રશ્ય મિલકતો, જેમાં જમીન, આ સોરી પાઘડી, પેટન્ટ, ટ્રેડમાર્ક, કોપીરાઇટ, ફ્રેન્ચાઇઝી. શું આપ્યું છે અદ્રશ્યમાં? જુઓ તો, શોધો શોધો શોધો. આ રહ્યું કાયમી મિલકતો ને એમાં અદ્રશ્ય પચાસ હજાર. તો ચલો કાયમી અદ્રશ્યમાં પચાસ હજાર આપણે લખીએ. ત્યારબાદ હતા બિનચાલુ રોકાણો. બિનચાલુમાં પ્રોવિડન્ટ ફંડના રોકાણ, કઈ જામીનગીરીમાં બાર માસ કરતા વધારે સમયના રોકાણો, શેર કે વેન્ચરમાં બાર માસ કરતા વધારે સમયના રોકાણો. તો શોધો શોધો ક્યાં લખ્યું છે બિનચાલુ રોકાણો? આ રહ્યા જો બિનચાલુ રોકાણો કેટલા છે? જોજો, સત્યાવીસ છે કે એકત્રીસ? સત્યાવીસ છે બિનચાલુ રોકાણો, આ સત્યાવીસ હજાર.
એકત્રીસ હજાર.
ના, અહીંયા જો સત્યાવીસ જ લખ્યા છે, બરોબર. હા, હવે લાંબા ગાળાની લોન અને ધિરાણ. તમે લાંબા ગાળાની લોન અને ધિરાણ આપો તો એટેક આવે, ઇલેક્ટ્રોનિક, ટેલિફોન અને કસ્ટમ ડિપોઝિટ અને કર્મચારીને આપેલી લાંબા ગાળાની લોન. શોધો ક્યાં આવે છે લાંબા ગાળાની લોન અને ધિરાણ. લો, ચોખ્ખું જ લખી નાખ્યું છે લાંબા ગાળાની લોન અને ધિરાણ અને ચોત્રીસ હજાર રૂપિયા. જો નીચે લખી દઈએ લાંબા ગાળાની લોન અને ધિરાણ ચોત્રીસ હજાર રૂપિયા.
અન્ય બિનચાલુ મિલકતો. હવે અન્ય બિનચાલુ મિલકતોમાં જાહેરાત ઝુંબેશ કર, સંશોધન અને વિકાસ કર, ડિબેન્ચર વટાવ જે નહીં માંડી વાળ્યું બાર વર્ષથી વધુ સમયમાં એ અન્ય બિનચાલુ મિલકતો. અન્ય બિનચાલુ ક્યાં દેખાય? આ રહ્યું સાહેબ, અન્ય બિનચાલુ એકત્રીસ હજાર. તો જો અહીંયા લખેલું છે અન્ય બિનચાલુ એકત્રીસ હજાર અને સરવાળો કરીને બાર નવ બેતાલીસ. હવે ચાલુ મિલકતોની વાત કરીએ. ચાલુ મિલકતોમાં ચાલુ રોકાણો, ચાલુ રોકાણો એટલે બાર માસથી ઓછા સમયના રોકાણો, જેની અંદર શેર કે ડિબેન્ચરમાં રોકાણ જે બાર માસથી ઓછા સમયનું હોય, બેંકમાં એફડી બાર માસથી ઓછા સમયની હોય તેવા ચાલુ રોકાણ. ચાલુ રોકાણ જે છે આપણે ઓગણત્રીસ હજાર. તો ચલો ચાલુ રોકાણ ઓગણત્રીસ હજાર. અરે હવે ત્યારબાદ છે આ માલ સામગ્રી. માલ સામગ્રી આખર સ્ટોક, શરૂનો આખર સ્ટોક, સોરી કાચા માલનો આખર સ્ટોક, તૈયાર માલનો આખર સ્ટોક, વપરાશનો આખર સ્ટોક, છૂટા ઓજારો, વપરાશ, માલ સામગ્રી વગેરે બધું જે આવે એ માલ સામગ્રીમાં આવે છે. માર્ગસ્થ માલ એ પણ માલ સામગ્રીમાં આવે છે. તો જુઓ ઉપર આમાંનું શું આપ્યું છે તમને, અ ચોખ્ખું માલ સામગ્રી લખ્યું છે તેતાલીસ હજાર. ઓકે, આપણે અહીંયા લખી નાખીએ માર્ગસ્થમાં સોરી માલ સામગ્રી તેતાલીસ હજાર. વેપારી લેણા, વેપારી લેણામાં બે વસ્તુ આવે, દેવાદારો અને લેણી હુંડી. તો ચલો આપણે જોઈએ દેવાદારો અને લેણી હુંડી છે કે નહીં. અ વેપારી લેણા એ સીધું વેપારી લેણા જ આપ્યું છે છપ્પન હજાર. ઓકે, આપણે અહીંયા જોઈએ વેપારી લેણા આ છપ્પન હજાર. ત્યારબાદ રોકડ અને રોકડ સમકક્ષ, આ રહ્યું સાહેબ રોકડ અને રોકડ સમકક્ષ સાહીઠ હજાર. તો નીચે તમે જુઓ, હા યસ સાહેબ દેખાય છે આ રોકડ અને રોકડ સમકક્ષ સાહીઠ હજાર. ટૂંકા ગાળાની લોન અને ધિરાણ, તો જોઈ લો ટૂંકા ગાળાની લોન અને ધિરાણ ચાલીસ હજાર, ચાલીસ હજાર. અન્ય ચાલુ મિલકતો, તો આ રહી આપણી આ અન્ય ચાલુ મિલકતો દસ હજાર, બરોબર. તો નીચે અન્ય ચાલુ મિલકતો દસ હજાર, સરવાળો કરીને બહારના ખાનામાં, અને આનો સરવાળો અગિયાર લાખ એસી હજાર આ રીતે. તો આ તમે ધ્યાનથી જો તો આ મિલકતો બાજુનું જે કહેવાય એ આ રીતનું તમારે બને, બરોબર. કે ઓહો સાહેબ, મતલબ ટૂંકમાં એક વસ્તુ આમાં કરવાની છે સાહેબ અમારે શું કે ગોખી નાખવાનું છે, બીજું કંઈ કરવાનું જરૂર નથી, ટોટલી ગોખી નાખવાનું છે. એ વાત કરીએ, ઓકે ઉદાહરણ નવ છે એ પણ આપણે કરીએ આ સ્પીડમાં, પણ આમાં ચાર મિનિટ બાકી છે એટલે પતી જશે, એના કરતા આને બીજી એક કરીએ મીટિંગ એટલે એમાં આખું થઈ જાય.